નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગણિત ગાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર 42નો આલેખ. પહેલો પ્રશ્ન છે, નીચેના આવૃત્તિ વિતરણ માટે સ્તંભ આલેખ રચો. સ્તંભ આલેખ દોરવાનો છે વિદ્યાર્થી મિત્રો. વર્ગ આપેલા છે અને આવૃત્તિ આપેલી છે. 0થી 6માં 7 આવૃત્તિ, 6થી 12માં 10 આવૃત્તિ, 12થી 18માં 12 આવૃત્તિ, 18થી 24માં 15 આવૃત્તિ, 24થી 30માં 43 10 આવૃત્તિ અને 30થી 36માં 6 આવૃત્તિ. ચાલો વિદ્યાર્થી મિત્રો, જો આવી રીતે આલેખ દોરવાનો છે. એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર તમારે આવી રીતે લીટી દોરી અને માહિતી દર્શાવીને આ આલેખ આવી રીતે દોરવાના છે. આ બધા લંબ આલેખ છે જે તમે જોઈ શકો છો. સ્તંભ આલેખ છે, સ્તંભ. આ બધા વિદ્યાર્થી મિત્રો સ્તંભ આલેખ છે. જો આ રીતે તમે માહિતી દર્શાવી અને સ્તંભ આલેખ દોરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.